Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના પવિત્ર વચન પર મનન કરીશું. રોમનોને પત્ર તેનો દસમો અધ્યાય એની સત્તરમી કલમ. ત્યાં શાસ્ત્રમાં લખ્યું છે, એ પ્રમાણે સંદેશો સાંભળવાથી વિશ્વાસ થાય છે તથા ખ્રિસ્તના વચન દ્વારા સંદેશો સાંભળવામાં આવે છે. હિન્દી અનુવાદ આ પ્રમાણે કહે છે, અતઃ વિશ્વાસ સુનને સે ઓર સુનના મસીહ કે વચન સે હોતા હૈ. વાલાઓ, આ જગતની અંદર માણસ અનેક પ્રકારના અવાજ સાંભળે છે, અનેક પ્રકારની બાબતો તેને સાંભળવામાં આવતી હોય કે જેમાંની ઘણી બધી વાતો આ સંસારમાં એવી છે કે જે માણસને ચિંતામાં મૂકી દે. અમુક સમાચાર એવા છે કે જે માણસને ડિપ્રેશનમાં લઈ જાય. પરંતુ મારા અને તમારા પરમેશ્વરનું જે વચન છે એ માણસને આશા આપે છે, એ માણસને ડિપ્રેશનમાંથી બહાર કાઢે છે, એ માણસને તેના જીવનની પ્રતિકૂળ પરિસ્થિતિઓની અંદર હિંમત, બળ અને સામર્થ્ય આપે છે. હિઝકિયા રાજા પર જ્યારે આશુરના રાજાએ જે ધમકીભર્યો પત્ર મોકલ્યો, ત્યારે એ પત્ર જ્યારે તેણે વાંચ્યો ત્યારે એ સંદેશ એના વાંચવામાં આવ્યો ત્યારે તે ગભરાઈ ગયો અને તેને એવું લાગ્યું કે આ પરિસ્થિતિમાં હું શું કરું? પરંતુ જ્યારે તે એ પત્ર લઈને ઈશ્વરના મંદિરમાં જાય છે અને જે સંદેશ તેની પાસે છે એ સંદેશને પ્રભુની આગળ મૂકે છે અને પરમેશ્વરને કહે છે કે પ્રભુ, આ પરિસ્થિતિમાં તમે મારા પર દયા કરો. અને સર્વશક્તિમાન ઈશ્વર યશાયા પ્રબોધક દ્વારા જે સંદેશ આપે છે ત્યારે એ સંદેશને તે સાંભળે છે એટલું જ નહીં, પરંતુ તે સંદેશ ઉપર વિશ્વાસ કરે છે. અને વલાઓ, પરમેશ્વર એટલું અદ્ભુત કામ કરે છે કે જ્યાં હિઝકિયા રાજા અદ્ભુત રીતે વિજય પામે છે. વાલાઓ, આપણા જીવનની અંદર બહુ મહત્વનું છે કે આપણે પરમેશ્વરનું સાંભળીએ.
આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલના જે વચનો છે એ જ્યારે કોઈ વ્યક્તિ બોલી રહ્યું છે ત્યારે એને સાંભળીએ અને એ વચનમાંથી આપણો વિશ્વાસ વધારીએ. અને એ જ્યારે આપણે સાંભળીએ છે ત્યારે આપણા જીવનોની અંદર એ બાબત એક અજાયબ રીતે આકાર લે છે, તે આપણા વિશ્વાસને વધારે છે, પ્રભુમાં રહેલી આપણી આશાને તે મજબૂત કરે છે. અને વલાઓ, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે માણસ કેવળ એકલી રોટલીથી નહીં, પણ હરેક શબ્દ જે ઈશ્વરના મુખમાંથી નીકળે છે તેનાથી તે જીવશે. અને આપણે તો પ્રભુના વચનોમાંથી બળ પકડીને જીવનમાં આગળ વધવાનું છે. આપણા જીવનોની અંદર પ્રભુનું વચન બને એટલું વધારે સાંભળવાનું છે. યુટ્યુબના માધ્યમથી તમે એવા ઓથેન્ટિક એવા અમુક સેવકોને સાંભળો કે જે બાબતોથી તમને પ્રભુના વચનમાં બળ મળે. તમે પવિત્ર શાસ્ત્ર બાઇબલને વાંચો અને એ વચનોમાંથી તમે બળ પકડો. તમે જ્યારે પ્રભુના ઘરમાં જાઓ, પ્રભુના સેવકો જે વચન આપે છે, એ સેવકો જે પરમેશ્વરના આત્માથી ભરાયેલા છે, એ જ્યારે બોલે ત્યારે એ વચનને તમે રિસીવ કરો. તમે જ્યારે એને સાંભળશો એ તમારી અંદર એક વિશ્વાસની બાબતોમાં તમને દ્રઢ કરશે અને એ તો ફક્ત ને ફક્ત ખ્રિસ્તના વચન દ્વારા થાય છે. આજે લગભગ ચાર વર્ષની ઉપર થયું આ audio મેસેજની સેવામાં કેટલા લોકો મને જણાવે છે કે આજે મને આ વચનની જરૂર હતી, આજે આ બાબત દ્વારા પ્રભુએ મારી સાથે વ્યવહાર કર્યો, આજે મારા જીવનની પરિસ્થિતિમાં આજનું વચન સાંભળીને મને હિંમત મળી. ભલાઓ, ઈશ્વરનું જે વચન છે એ વચન એટલું સામર્થ્ય અને પરાક્રમી છે કે જો આપણે સાંભળીએ છે, વિશ્વાસ કરી લઈએ છે, તો આપણે તેના ઉત્તમ પરિણામોને પણ જોઈએ છે. ત્યારે ભલાઓ, તમે તમારા વિશ્વાસમાં દ્રઢ મજબૂત બનો અને ખ્રિસ્તના વચનોમાંથી પ્રત્યેક દિવસે બળ પકડો. પ્રભુ આજના પવિત્ર વચનો દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ તમે અમારા જીવનોને તમારા વચનોથી દ્રઢ કરો, અમારા જીવનોમાં તમે અદ્ભુત અને મહાન કાર્ય કરો કે જેથી કરીને તમારા નામને માન, મહિમાને ગૌરવ મળે. પ્રભુ ઈસુના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.